પિન નથી ગઈ દિલીપ, પિન લાગે અંદર.
ચાલુ થઈ.
નમસ્કાર દર્શક મિત્રો, Maa Ashapura News કચ્છી ટીવી સમાચારમાં આપ સૌનું સ્વાગત છે. આપની સાથે હું Jaymalsinh જાડેજા, મારી સાથે નવીનભાઈ મહેતા સાહેબ, દિલીપ ગજર અને કશ્યપ ઠક્કર. મિત્રો, ખાસ કરીને Maa Ashapura News દરરોજ સાંજે દિવસ દરમિયાનની રાજકીય, સામાજિક અને જે કંઈ પણ પોલીસ ફાઇલમાં પણ થતી ઉથલપાથલ જે છે એનું ટોટલી વિવરણ જે છે આપની સમક્ષ રજૂ કરતા હોય છે. લોકોએ આ કાર્યક્રમને ખૂબ પ્રેમ આપ્યો છે, પ્રોત્સાહિત કર્યો છે અને સૂચનો પણ આપ્યા છે. મિત્રો, ખાસ કરીને આજે જે સમાચારો મારી પાસે મળ્યા છે, સંકલન નવીનભાઈ મહેતા, દિલીપ ગજર અને હું Jaymalsinh જાડેજા એ કર્યું છે. અને પ્રયાસ એ હોય છે કે લગભગ તમામ પ્રકારના સમાચારો છે એ અમે આવરી લઈએ. તો હું આજે સમાચારની શરૂઆત કરું તો શેર બજારથી છે કે વૈશ્વિક બજારોમાં થયેલ ઉથલપાથલની અસર ભારતની શેર બજારમાં જોવા મળી છે અને શેર બજારને પણ જાણે ઠંડી લાગી હોય અને આખી બજાર ઠૂંઠવાઈ ગઈ છે અને 625 સેન્સેક્સ જે છે એનું ગાબડું પડ્યું છે, જે ખરેખર એ મોટું કહેવાય. ત્યારબાદ અમેરિકાના સમાચાર પત્ર ન્યુયોર્ક ટાઈમ્સ અનુસાર અમેરિકા
અફઘાનિસ્તાન
અફઘાનિસ્તાન માંથી પોતાના 7000 સૈનિકોને પાછા બોલાવશે. અમેરિકાના 14,000 સૈનિકો અફઘાનિસ્તાનમાં ફરજ બજાવે છે. આ નિર્ણયથી અફઘાનિસ્તાનમાં અરાજકતા ફેલાશે અને ખૂનામરકી થવાનો સંભવ નિષ્ણાતો વ્યક્ત કર્યો છે. મિત્રો, ખાસ કરીને અમેરિકા જે છે એ યુનોનું મહત્વનું એક કહી શકાય કે પાસું છે અને જગત જમાદાર તરીકે પણ કહેવાય છે અને વૈશ્વિક તાકાત ધરાવતો દેશ છે. અને જ્યારે પણ કોઈક દેશમાં કંઈક અરાજકતા ફેલાય ત્યારે એ પોતાના સૈન્યને મોકલે છે અને ત્યાં શાંતિ માટે પહેલ કરે છે. પરંતુ 7000 સૈનિકો અફઘાનિસ્તાનમાંથી પાછા આવે તો શક્ય છે કે ફરી પાછી કદાચ ઉથલપાથલ થાય. કેન્દ્રના ગૃહ મંત્રાલયે એક ગંભીર નિર્ણય લીધો છે અને 10 જાસૂસી એજન્સી અને દિલ્હી પોલીસને સૂચના આપી છે કે કોઈ પણ કોમ્પ્યુટરમાં સંગ્રહ કરેલ વિગતોને Internet કરવા, નિરીક્ષણ કરવા અને વ્યાખ્યા કરવા માટે કહ્યું છે. આ હુકમથી વિપક્ષમાં રોષ વ્યાપ્યો છે. તો કોમ્પ્યુટર ઉપર વોચ રાખવી એટલે આમ તમે જોવા જાઓ તો તમારી સ્વતંત્રતા ઉપર તરાપ છે. તો આ સમગ્ર જે છે એની વિસ્તૃતતાથી વાત કરશે નવીનભાઈ મહેતા.
એ જે હની ટ્રેપ થાય છે, મિલિટરીના ઘણા ડેટા ચોરાય છે અને જે ડેટા આપણે સાચવવા જોઈએ અને આવતા હોય છે એ ડેટાઓ માટે આ એક બહુ જ અસરકારક પગલાં લેવાની જરૂર છે. અને દિલ્હીમાં એવા અનેક કિસ્સાઓ બહાર આવ્યા કે જેમાં ડેટાઓ ચોરાવાના હતા, હની ટ્રેપમાં ફસાયેલા અનેક અધિકારીઓને સજા પણ થઈ છે અથવા એની વિરુદ્ધ ઇન્ક્વાયરી પણ કરવામાં આવી છે. તો હવે એ જરૂરી છે કે એ બધા કોમ્પ્યુટરોમાં આવતા ડેટા જતી બાબતો એ 10 જાસૂસી એજન્સીઓને તેમણે હુકમ કર્યો છે કે આ બધા જ કોમ્પ્યુટરો ઉપર, એવું નથી કે કોઈ સામાન્ય કોમ્પ્યુટર ઉપર વોચ કરે, એનો અર્થ એવો નથી થતો. એનો અર્થ એવો થાય છે જે જ્યાં સેન્સિટિવ બાબતો હોય, જ્યાં આવી બધી બાબતો સંકળાયેલી હોય, એવા કિસ્સાઓમાં ભલે ઓર્ડર વિસ્તૃત છે, પરંતુ એવા કિસ્સાઓમાં જ કોમ્પ્યુટરની જાંચ થશે, એના પર વોચ રાખવામાં આવશે અને એ ડેટાઓ જોવાનો અધિકાર એ 10 એજન્સીઓને આપવામાં આવ્યો છે.
મિત્રો, ખાસ કરીને એનડીએ અને યુપીએ, એટલે કે એનડીએમાં અમારું અપમાન થયું છે, આ આક્ષેપ છે ઉપેન્દ્ર કુશવાહનો. તેમણે કહ્યું કે નીતિશ કુમારે અમારી પાર્ટીને નબળી બનાવી છે અને ઉપેન્દ્ર કુશવાહે હવે કોંગ્રેસ સાથે જોડાણ કર્યું છે. 2019માં પાર્ટીઓ પોતાની જે પ્લેટફોર્મ જે છે ગોઠવે છે, એમાં ઉપેન્દ્ર કુશવાહની ભૂમિકા પણ કંઈક મહત્વની હશે, કારણ કે એનડીએથી તેઓ નારાજ છે. સીબીઆઈની ખાસ કોર્ટ આજે ચુકાદો આપ્યો અને સોહરાબુદ્દીન કેસના તમામ 22 આરોપીઓને પુરાવાના અભાવે નિર્દોષ જાહેર કર્યા છે. 12 વર્ષથી વધારે ચાલેલા આ કેસના ચુકાદામાં 38 લોકો ઉપર આરોપ હતા, જેમાં 16 લોકો પહેલાં જ નિર્દોષ કરાયા હતા અને ન માત્ર પોલીસ અધિકારીઓ, ન માત્ર ઉચ્ચ પોલીસ અધિકારીઓ, પરંતુ રાજકીય લોકો પણ આ કેસમાં સંડોવાયેલા હોવાના આક્ષેપો થયા હતા. અને તમામ જે છે આજે આ સોહરાબુદ્દીન કેસ, તુલસી પ્રજાપતિ એન્કાઉન્ટર કેસનો આજે જે છે એ ફાઇલ બંધ થઈ છે અને આરોપીઓ જે છે એ નિર્દોષ થયા છે. એમાં કચ્છના પણ એકાદ બે પોલીસ અધિકારીઓના નામ હતા, તેઓ પણ નિર્દોષ જાહેર થયા છે. એટલે આ કેસ જે છે હવે અભેરાઈ ઉપર ચડી જશે અને ફાઇલ ક્લોઝ થઈ છે. મકર સંક્રાંતિના હવે ગણતરીના દિવસો બાકી છે ત્યારે પતંગ તથા દોરાના ભાવમાં 10%નો વધારો થયો છે. ઘરાકી ઘણી ઓછી છે. તો મિત્રો, એ પહેલાં ખાસ કરીને અપીલ અમે કરતા હોઈએ છીએ, કારણ કે ચાઇનીઝ દોરા જે છે એનો ઉપયોગ ન કરવો જોઈએ, કારણ કે પતંગ જે છે એ આપણી ખુશી માટે છે. ચાઇનીઝ દોરાથી અનેક પક્ષીઓની પાંખ કપાય છે, આંખ કપાય છે અને પગમાં વીંટાયાથી પક્ષીઓ મરી પણ જાય છે. એટલું જ નહીં, જ્યારે કોઈ વાહન ચાલક ત્યાંથી જતો હોય અને ચાઇનીઝ દોરો એક અગાસીમાંથી બીજી અગાસીમાં જતો હોય અને જો એ નળીમાં આવે તો શક્ય છે કે નળી કપાઈ ગઈ છે, અન્નનળી કપાઈ ગઈ છે, શ્વાસ નળી કપાઈ ગઈ છે અને લોકો મૃત્યુ પણ પામ્યા છે. તો આવા કડક અને મજબૂત દોરા જે છે ચાઇનીઝ દોરા ન ઉપયોગ કરવા અને ખાસ કરીને જે છે એ પતંગ આપણો ઉત્સાહનો, આપણી મનોરંજનનો તહેવાર છે, પરંતુ કોઈક માટે એ આફત ન લઈ આવે એ આપણી જવાબદારી છે. અને ખાસ કરીને બીજા બાળકોને કે પતંગ પકડવા માટે પણ આપણે દોડવું નહીં, ક્યાંક અગાસી ઉપરથી પડી જવાના બનાવો, વાહનમાં આવી જવાના બનાવો પણ અનેક બને છે. તો ખાસ કરીને અપીલ છે આશાપુરા ન્યૂઝની કે આપ ધ્યાન રાખશો. ગુજરાતમાં મોદી સરકાર સમયે થયેલ ફિશરીઝ કૌભાંડના બે પૂર્વ કૃષિમંત્રી દિલીપ સંઘાણી અને પૂર્વ મત્સ્ય ઉદ્યોગ મંત્રી પરસોત્તમ સોલંકી ક્રિમિનલ પ્રોસેસ રદ કરવાનો એણે હાઈકોર્ટમાં અપીલ કરી હતી અને કોર્ટે એનો ઇનકાર કર્યો. હવે આ બંને વિરુદ્ધ જે છે, બંને પૂર્વ મંત્રીઓ વિરુદ્ધ ગાંધીનગર કોર્ટમાં આ કેસ ચાલશે અને 400 કરોડનું કૌભાંડ આ બંને પૂર્વ મંત્રી ઉપર જે છે એનો આક્ષેપ છે. તંદુર મર્ડર કેસ, મિત્રો, આ ખાસ કરીને ખૂબ જ એક કહી શકાય કે ગંભીર અને આપણે આમ આપણે કોઈ પણ પથ્થરદિલ વ્યક્તિ જે છે એના રૂવાડા ઊભા કરી દે એ કેસ છે. દિલ્હી હાઈકોર્ટે દોષિત સુશીલ શર્માને છોડવાનો આદેશ આપ્યો છે અને કોર્ટે કહ્યું કે 1995માં પોતાની પત્ની નેના સાહનીની હત્યા કરી હતી અને એટલી ક્રૂર રીતે હત્યા કરી હતી. અને નેના સાહની પોતે પ્રાઇવેટ જે છે પ્લેન સર્વિસમાં પોતે પાયલોટ હતા, પરંતુ એવું પણ જાણવા મળ્યું છે કે કોલેજ કાળના નેનાના જે મિત્ર હતા કરીમ સાથે તેઓ સતત વાત કરતા હતા અને એની શંકા રાખી અને સુશીલ શર્માએ પોતાની પત્ની નેના સાહનીની હત્યા કરી નાખી, ટુકડે ટુકડા કરી અને જે છે એ ખાસ કરીને બગિયા રેસ્ટોરન્ટના તંદૂરના તેના સબને એને નાખી દીધું હતું. એટલે ક્રૂર રીતે એની મર્ડર કરવામાં આવ્યું હતું. પરંતુ એ 2 જુલાઈ 1995ના આ ઘટના છે. અને પછી કોર્ટે કહ્યું સરકારને, દિલ્હી સરકારને કે ઘણા વર્ષોથી આ જે છે વ્યક્તિ અત્યારે જેલ કાપી રહ્યો છે, તો હવે એને અહીંયા રાખવો યોગ્ય છે કે કેમ? આ અપીલથી, આ દલીલથી હવે જે છે ખાસ કરીને એને આજે એને છોડી મૂકવામાં આવ્યો છે. પરંતુ આ કેસે ખૂબ જ ચર્ચા જગાવી હતી. મિત્રો, ખાસ કરીને ત્યારબાદ આપણે વાત કરશું કોંગ્રેસને આંચકો. નેશનલ હેરાલ્ડ હાઉસ ખાલી કરવા સાથે જોડાયેલ અપીલની સુનાવણી કરતા દિલ્હી હાઈકોર્ટે 2 અઠવાડિયામાં જે છે એ દિલ્હી હાઈકોર્ટ 2 અઠવાડિયામાં હેરાલ્ડ હાઉસ ખાલી કરવા માટે આદેશ આપ્યો છે. અને આ મામલે સોનિયા ગાંધી, રાહુલ અને મોતીલાલ વોરા વગેરે હાલ જામીન ઉપર છે. આ અંગે વિસ્તૃત વાત કરશે નવીનભાઈ મહેતા.
દર્શક મિત્રો, ખૂબ સમયથી આ બાબત ચર્ચાતી હતી અને નરેન્દ્ર મોદીએ છેલ્લી જ્યારે વિધાનસભાની ચૂંટણીઓ બધા રાજ્યોમાં 5 રાજ્યોમાં ચાલતી હતી ત્યારે વારંવાર કહ્યું હતું કે આ લોકો જામીન ઉપર છૂટેલા લોકો છે. તો નેશનલ હેરાલ્ડની આખા કેસમાં સુબ્રમણ્યમ સ્વામી કોર્ટમાં ગયા હતા અને નેશનલ હેરાલ્ડ હાઉસ છે એ યંગ ઇન્ડિયા કંપનીને તબદીલ કરવામાં આવ્યું હતું, જે 90 કરોડ રૂપિયાની કિંમતનું છે અને 50 લાખ કે 60 લાખમાં એ નેશનલ હેરાલ્ડ હાઉસ એ કંપનીને મળતા એ જેમના હિતો હતા એવા સોનિયા ગાંધીને અને એના બાકી વગેરે બધા લોકોને તેમણે તબદીલ કરવા સામે આખી બાબતો તપાસ માગી હતી અને કોર્ટમાં એ આખો કેસ ગયો હતો. ત્યારે આજે હાઈકોર્ટે એમ સુનાવણી દરમિયાન કહ્યું અને આખા કેસમાં એ લોકો દોષિત છે આખા બાબતમાં, એ માટે એમની જામીન અરજી પણ મંજૂર કરવામાં આવી હતી અને અત્યારે તેઓ જામીન ઉપર છે. યંગ ઇન્ડિયાના બધા જ જે લોકો કારોબાર કરતા હતા એ બધા જ જામીન ઉપર છે. તો હવે નેશનલ હેરાલ્ડ હાઉસને ખાલી કરી દેવા માટેનો હુકમ આપવામાં આવ્યો છે.
જી મિત્રો, ખાસ કરીને આપણે ખાવા પીવામાં અમે એ પણ આરોગ્યના પણ એકાદ બે સમાચાર લેતા હોઈએ છીએ. શું જમવું જોઈએ, શું ખાવું જોઈએ અને કેવું ખાવું જોઈએ એ ખૂબ જ જરૂરી વિષય છે.
મિત્રો, ખાસ કરીને દૂધ અને ઘી એ આપણો રોજિંદો ખોરાક છે અને એમાં પણ આપણી જે સ્થાનિક નસલની, જે ભારતીય નસલની જે ગાયો છે એનું દૂધ અને ગાય ખાવાથી આપણે ફાયદા થશે. ઘી, ડૉક્ટરની ભાષામાં ઘી એટલે આપણે કદાચ એનામાં આપણે આપણું ચિત્તભ્રમ થઈ જાય, આપણે ખોટી માન્યતામાં દોરાઈ જઈએ, પરંતુ એ જે સર્વે જે છે એ બહારની નસલનું, જે કે જર્સી ગાય, ઓસ્ટ્રેલિયા અને જે ન્યૂઝીલેન્ડની જે ગાયો જે છે સંકર વર્ણની, જે બે પશુને મિક્સ કરી અને એ જે છે એમાંથી ઉત્પન્ન થતું પશુ જર્સી, એનું જે દૂધ અને ઘી છે એ ખૂબ જ જોખમી છે. એટલે ડૉક્ટરી જે વાત કરતા હોય ઘી તમારું સેવન ન કરવું જોઈએ તો એ ગાયનું છે, પરંતુ આપણી જે સ્થાનિક ભારતીય ઓલાદની જે ગાયો છે એ ખૂબ જ શ્રેષ્ઠ પ્રકારની ગાયો છે અને એનું દૂધ અને ઘીનું ખરેખર સેવન કરવું જોઈએ. અને વજન ઓછું કરવા માટે પણ હવે સર્વે એવું પણ બહાર આવ્યું છે કે વજન ઓછું કરવા માટે પણ તમે ગાયના ઘીનો ઉપયોગ કરી શકો છો. તો એના માટે ખાસ કરીને ઘી ખાવાથી મોટાપો વધે છે, જાડાપણું વધે છે એ વાત ખોટી છે. અને ઘીમાં બોડી માટે જરૂરી માઇક્રોન્યુટ્રિયન્ટ અને એન્ટીઓક્સિડન્ટ્સ હોય છે જે ફાયદાકારક છે એવું તબીબોનું કહેવું છે. તો આ સર્વેક્ષણ છે અને આપ ઘીનું સેવન નિશ્ચિતપણે કરી શકો છો. સોરાબુદ્દીન કેસનો ચુકાદો આવ્યો, નામ લીધા વગર વણઝારાએ કોંગ્રેસ ઉપર આરોપ લગાડતા કહ્યું કે મને ફસાવવામાં આવ્યો હતો. તો આ તો વાત હવે જૂની થઈ ગઈ છે અને સોરાબુદ્દીન જે છે એના ઉપર આખું પ્રકરણ જ પૂરું થઈ ગયું છે, એટલે આપણે આક્ષેપો અને પ્રતિ આક્ષેપો જે છે હવે એ ગૌણ બનશે. રાજકોટમાં વિરાટ હિન્દુ સંમેલનમાં ડૉક્ટર સુબ્રમણ્યમ સ્વામીએ જણાવ્યું કે અયોધ્યામાં રામ મંદિર જરૂર બનવું જોઈએ અને જલ્દી બનવું જોઈએ. તો આજે પ્રવીણ તોગડિયા ભુજમાં પણ આ સભા ગજવી હતી અને રીતસર જે છે એ ભાજપ સરકાર અને મોદી ઉપર ડૉક્ટર તોગડિયા વરસી પડ્યા હતા. તો ખાસ કરીને એમણે પણ રામ મંદિરનો મુદ્દો છે ઉપાડ્યો હતો, પરંતુ આ મુદ્દો જે છે એ ભાજપ માટે મને લાગે છે કે એક મહત્વનો મુદ્દો છે અને હવે આના વિશે ઝડપી નિર્ણય આવે એ પણ લોકો હવે ઈચ્છતા થઈ ગયા છે. હાઈકોર્ટ આજે જણાવ્યું કે કોઈ વ્યક્તિ પ્રોટેક્શન મેળવવા માટે નજીકના પોલીસ સ્ટેશનને અરજી કરવાની રહેશે, કમિશનરને નહીં. તો આ એક પોલીસ ફાઇલ છે, તો એ પણ ખાસ કરીને વિગત વિસ્તૃત વાત કરશે નવીનભાઈ મહેતા.
દર્શક મિત્રો, એક બહુ સરસ બાબત આવી છે કે એક જમાલપુરમાં એક બેને અરજી કરી હતી પોલીસ સ્ટેશનમાં કે મને રક્ષણ આપવામાં આવે, મને માથાભારે લોકોથી રક્ષણ કરવા આપવામાં આવે, પરંતુ જમાલપુર પોલીસ સ્ટેશને એની અરજી પોલીસ કમિશનરને પહોંચાડવામાં વાર લાગી, એ દરમિયાન ગુંડાઓ એને મારી. પરંતુ આપણે કચ્છમાં એ બહુ ટ્રેન્ડ ઓછો છે કે આપણે કોર્ટમાં જઈએ, પરંતુ અમદાવાદનો એક એવો ટ્રેન્ડ છે કે સીધી એ હાઈકોર્ટમાં ગઈ અને કહ્યું કે મને રક્ષણ ન મળતા આ બાબત અસ્તિત્વમાં આવી છે અને મને માર મારવામાં આવ્યો છે. ત્યારે પુષ્પાબેન ગોકાણી જજશ્રીએ એક સરસ ચુકાદો આપ્યો કે કોઈ પણ નાગરિકને અગર રક્ષણ જોતું હોય તો સ્થાનિક પોલીસ સ્ટેશનમાં જ અરજી કરવી અને સ્થાનિક પોલીસ સ્ટેશનની જવાબદારી છે કમિશનર પાસેથી એની મંજૂરી લેવાની, સમયસર કમિશનરને પહોંચાડી એની મંજૂરી લેવાની અને જે લોકો આવો રક્ષણ માગે છે એને રક્ષણ આપવાનું, અને એના માટે સરકારે તંત્ર પણ ગોઠવવું જોઈએ. એના માટે પોલીસ કમિશનર કરે કોઈ સ્થાનિક વ્યક્તિ અરજી કરે અને એની રાહ જોવે દરમિયાન એને નુકસાન થાય એ બિલકુલ ચલાવી ન લેવાય. હાઈકોર્ટે આ સરસ પુષ્પાબેન ગોકાણી સાહેબે, મેડમે જે હુકમ કર્યો છે જજશ્રીએ, એ બહુ જ લાંબી દૂરગામી અસર માટે છે અને વહીવટી તંત્રએ પણ હવે સજ્જ રહેવું પડશે કે કોઈ કરે તો વહેલી તકે રક્ષણ આપવું જોઈએ.
જી, વહેલી તકે રક્ષણ આપવું જોઈએ અને રક્ષણ આપવા માટેની પોલીસની ફરજ છે, કારણ કે પોલીસ પ્રજાનો મિત્ર છે, પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે. મને મિત્રો, હું ભણતો નાનો, 1988ની વાત કરું છું, ત્યારે હું વીડી હાઈસ્કૂલમાં 8મા ધોરણમાં ભણતો હતો ને એ સિટી પોલીસ સ્ટેશન જે છે એ ભુજ શહેરનું આપણે પોલીસ સ્ટેશન હતું સ્વામિનારાયણ મંદિરની સામે. ત્યારે એ ડિવિઝન ને બે ડિવિઝન એવું કંઈ નામ નહોતું અને એની દિવાલ ઉપર લખેલું સૂત્ર મેં વાંચેલું 1988માં, કેટલા વર્ષ થયા એ આપ કાઉન્ટ કરી લેજો. એમાં લખેલું હશે કે પોલીસ પ્રજાનો મિત્ર છે. અને થોડા સમય પછી આ શાખ પોલીસની કદાચ જખવાતી હોય એટલે પછી એણે બીજું સૂત્ર બાજુમાં આવ્યું કે પોલીસ પ્રજાનો સાચો મિત્ર છે. પછી થોડા સમય પછી આવ્યું પોલીસ પ્રજાનો ખરેખર સાચો મિત્ર છે. આવા સૂત્રો બદલ્યા છે, પરંતુ ખરેખર પોલીસ જે છે એ પ્રજાનો મિત્ર છે કે કેમ એ સવાલો ઘણીવાર ઉઠે છે. પોલીસ પ્રજાનો મિત્ર છે હું માનું છું, પરંતુ અમુક પોલીસ કર્મીઓના કારણે આખી પોલીસની જે શાખ છે એ શાખ જે છે ખાસ ખાખી ઉપર કોઈ કલંક ન લાગવો જોઈએ. અને પોલીસ ખરેખર પ્રજાનો મિત્ર છે. રજાના દિવસે અડધી રાત્રે આપ જ્યારે પણ યાદ કરશો ત્યારે એ ફરજ ઉપર હાજર રહેશે, પોતાના પરિવારથી દૂર રહીને. દિવાળીના આપણે ફટાકડા ફોડતા હોઈશું, પરંતુ પોલીસ કર્મીઓ જે છે એ પોતાની ફરજ નિભાવતા હોય છે. પરંતુ અમુક ભ્રષ્ટ અધિકારીઓ કે કર્મચારીઓના કારણે ખાખી ઉપર દાગ લાગતા હોય છે અને પોલીસને જે ખાસ કરીને શંકાથી લોકો જોતા હોય છે અને પોલીસ જે છે એ પ્રજાનો વિશ્વાસ જીતે એ બહુ મહત્વની વસ્તુ છે. હવે મિત્રો વાત કરીએ નહેલે પે દહેલા. રાજકારણ જે છે એનામાં આપણે સમજી ન શકાય. અને હવે મને લાગે છે કે રાહુલ ગાંધી પાક્કા રાજકારણી થતા એવું લાગે છે. એના જે પાસા જે ફેંકવાની જે સ્ટાઇલ છે એ મને લાગે છે કે કદાચ એ પણ હિમાલયમાં મોદી સાહેબની જેમ કદાચ સાધના કરીને આવ્યા એવું લાગે છે. કારણ કે એણે જે 45 મિનિટનું જે સંસદમાં જે ભાષણ આપ્યું હતું અને એ ભાષણ સાંભળી અને સૌ કોઈ ચોંકી ઉઠ્યા હતા. અને ગૂગલમાં પણ આપ સર્ચ કરશો તો નરેન્દ્ર મોદીના ભાષણ કરતા વ્યૂઝ અને લાઇક્સ એ રાહુલ ગાંધીના ભાષણને મળ્યા હતા. તો ખરેખર હવે એની કંઈક ભાષામાં અને એના મગજમાં કંઈક ધાર આવતી એવું લાગે છે. અને એનો એક દાખલો જે છે મધ્યપ્રદેશમાં છે. અત્યાર સુધી જે છે એ સરદાર વલ્લભભાઈ પટેલ, ગાંધીજી અને જવાહરલાલ નહેરુ એ કોંગ્રેસના નેતાઓ હતા, પરંતુ સરદાર વલ્લભભાઈ પટેલને ભાજપે હળવેકથી શેરવી લીધા અને સ્ટેચ્યુ ઓફ યુનિટી અને અનેક કાર્યક્રમો કરી અને એને ભાજપના નેતા હોવાનું એક આખે આખું ચિત્રણ ઊભું કર્યું. સરદાર આજે હાજર નથી, હોત તો એની આપણે બાઇટ લેત કે પટેલ સાહેબ આપનું જે છે આખે આખું અસ્તિત્વ કઈ રીતે ભાજપ અને કોંગ્રેસમાં વેચાઈ રહ્યું છે તો આપ શું કહેશો? પરંતુ એ અત્યારે આપણી સાથે સહદેય નથી. અટલજી પણ નથી. અને અટલજી છે એ એક એવા નેતા હતા જે અજાત શત્રુ કહેવાય, કે જેના કોઈ શત્રુ ન હોય. અને અટલજી એક એવા નેતા હતા કે વિરોધ પક્ષમાં હોય ત્યારે જે છે નરસિંહા રાવ પણ એને વિદેશ માટેની જવાબદારી સોંપતા હોય, તો એવા અજાત શત્રુ અટલજીનો બરાબરનો ઉપયોગ કોંગ્રેસે કર્યો છે મધ્યપ્રદેશમાં. શું કર્યો છે? નવીનભાઈ સરસ વિગત અહીંયા રજૂ કરી છે.
મધ્યપ્રદેશની કોંગ્રેસ સરકાર અટલજીના જન્મદિવસને હવે સુશાસન દિવસ તરીકે મનાવશે અને કોંગ્રેસે જણાવ્યું કે અટલજી કોઈ દળના નેતા નહોતા, પરંતુ દિલના નેતા હતા. અને 24મી ડિસેમ્બર જે અટલજીનો જન્મદિવસ છે, તમામ સરકારી કાર્યાલયોમાં મધ્યપ્રદેશના સરકારી નોકરો અટલજીના ફોટા સામે ઊભા રહેશે અને સુશાસનના શપથ લેશે. કોંગ્રેસની ન સમજાય એવી ચાલ. તો મિત્રો, આને આપણે હિન્દીમાં કહીશું નહેલે પે દેલા. એટલે ભાજપનું જે કંઈ જે પ્યાદું છે એનાથી એક વિશેષ પ્યાદું જે છે અત્યારે કોંગ્રેસે ફેંક્યું છે. હવે ભાજપ શાસિત જેટલા જેટલા રાજ્યો છે એમાં પણ હવે સુશાસન દિવસ જે છે એ ફરજિયાત થઈ જશે અને નહીં થાય તો કોંગ્રેસનો સરસ મજાનો એક મોકો મળશે. મિત્રો, સ્વાઇન ફ્લૂની વાત કરીએ તો આજે પોઝિટિવ 3 કેસ આવ્યા છે. કુલ 166 કેસ જે છે એ અત્યાર સુધી આપણે અહીં નોંધાયા છે. નસરુદ્દીન શાહના નિવેદનને લીધે દેશભરમાં ઠેર ઠેર ઉગ્ર વિરોધ થઈ રહ્યો છે. નસરુદ્દીન શાહે નિવેદન આપ્યું હતું કે અહીં માહોલ ખરાબ છે, વીએચપીએ માહોલ ખરાબ છે, વીએચપીએ નારાજગી સાથે કર્યું પ્રદર્શન. તો આ ભારત દેશ છે એ વાણી સ્વતંત્રતા માટેનો બંધારણમાં તમને અધિકાર મળતો હોય છે, પણ ઘણીવાર એ સ્વતંત્રતાને આપણે ક્યારેક બગાડી નાખતા હોઈએ છીએ. ખાસ કરીને બુક્કલ નવાબે હનુમાનજીને કયા મુસલમાન. બુક્કલ નવાબ હાલ ભાજપમાં છે અને સમાજવાદી પાર્ટી યુપીના જૂના લીડર છે. તો ભાજપે આ નિવેદનનો બચાવ કરતા કહ્યું કે હનુમાનજી બધાના છે. યોગીજી કહ્યું કે હનુમાનજી દલિત છે અને હવે આ બુક્કલ નવાબ કહે છે કે હનુમાનજી મુસલમાન છે. મિત્રો, ખરેખર ખબર નથી પડતી કે હનુમાનજી કોના છે. હનુમાનજી બધાના છે, પરંતુ આપણે એને આવી રીતે જ્ઞાતિમાં વેચી અને આવું છીછરું રાજકારણ જે છે, મને લાગે છે કે કદાચ ભૂતકાળમાં નહીં રહ્યું હોય. આપણે આપણી સીટ લેવા માટે, આપણે મત લેવા માટે આટલી નીચી કક્ષાએ જતા હોઈએ એવું આટલું હલકું રાજકારણ જે છે એ ન તો વાજપેયીને સમજાઈ શકે, ન તો શાસ્ત્રીજીને સમજાઈ શકે કે ન તો આપણા જે જૂના નેતા હતા કે એને સમજાઈ શકે. મને તો લાગે છે કે એમની આત્મા પણ દુભાતી હશે જ્યારે આવા સ્ટેટમેન્ટ થતા હશે. યુપીના એક મંત્રી ચૌધરી લક્ષ્મીનારાયણ જણાવ્યું કે હનુમાનજી જાટ હતા અને ક્રિકેટર કીર્તિ આઝાદે કહ્યું કે હનુમાનજી ચીની હતા. તો હવે મિત્રો, હું આપને કહીશ કે હનુમાનજી કોણ હતા? આપ નીચે કોમેન્ટ્સમાં જરૂર લખશો. અમારી યુટ્યુબમાં ચેનલ જે છે, કોઈક જાટ બનાવે છે, કોઈક દલિત બનાવે છે, કોઈક મુસલમાન બનાવે છે, કોઈક ચીની બનાવે છે. તો ખરેખર આ એક ગંભીર ઘટના છે, કારણ કે આપણા એ પવનપુત્ર હનુમાન રામદૂત વિશે જે આવી ટિપ્પણી થતી હશે તો કોઈ પણ ધાર્મિક વ્યક્તિની લાગણી દુભાય અને આવી આ ટિપ્પણીને ક્યારે પણ ચલાવી ન લેવાય. અને હું તો કહું છું કે જે કોઈ પણ અત્યારે જે આધ્યાત્મિક લોકો છે, ધાર્મિક લોકો છે, એને બહાર આવવું જોઈએ અને આવા જે સ્ટેટમેન્ટ થાય છે એનો રીતસરનો વિરોધ થવો જોઈએ, કારણ કે વાણી સ્વતંત્રતા જે છે એ સ્વચ્છંદતા બની જાય છે એવું ચિત્રણ અહીં જોવા મળે છે.
કલકત્તાની બીજેપીની રથયાત્રા ઉપર રોક. ગઈકાલે આપણે સમાચાર લીધા હતા કે ભાઈ એમને મંજૂરી મળશે, પરંતુ આજે શુક્રવારે સુરક્ષાને ધ્યાનમાં લઈ અને મમતા બેનર્જી જે છે એની વિજય થયો છે અને વચગાળાનો સ્ટે આપી દીધો છે. કલકત્તામાં બીજેપીની રથયાત્રા નહીં નીકળે. ગાંધીનગર નજીક એક કારમાંથી રદ કરાયેલી 500 અને 1000ની not મળી. કાર નંબર GJ 1 ET 3064. હજુ પણ નકલી નોટો બહાર આવી રહી છે. હજુ પણ ઘણા લોકોના ઘરમાં હશે પરંતુ બહાર નહીં કાઢતા હોય. બાંગ્લાદેશે ક્રિકેટની વાત કરીએ તો બાંગ્લાદેશે બીજી T20 જીતીને વેસ્ટ ઇન્ડિઝ સામેની 3 મેચની 1-1 સામે જે છે બરાબરી કરી છે. ત્યારબાદ ખાસ કરીને સાઉદી અરેબિયા, આપણે જેમ પેટ્રોલની તંગી છે એમ સાઉદી અરેબિયામાં મિત્રો પાણીની તંગી છે. પેટાળમાં તમે ખાડો ખોદો એટલે પેટ્રોલ નીકળે, તો વિચારો કે ત્યાં પાણીની કેવી પરિસ્થિતિ હશે અને કેટલા રૂપિયાનું બજેટ ત્યાં ફાળવવામાં આવે છે. સાઉદી અરેબિયામાં પાણીની ઘટ જોવા મળે છે અને દર વર્ષે 7%ના દરે વધુ જે છે એ એમને ફીસ ચૂકવવી પડતી હોય છે, રૂપિયા ચૂકવવા પડતા. આગામી એક દાયકામાં પાણી માટે 133 અબજ ડોલર, હું આ રકમ ફરીથી બોલું છું જેથી કરીને આપણે ખ્યાલ પડે કે પાણીની શું કિંમત છે અને આપણે કેટલું પાણી વેડફીએ છીએ. મિત્રો, આવનારા એક દાયકામાં સાઉદી અરેબિયા માટે પાણી માટે 133 અબજ ડોલર રોકાણની જરૂર પડશે. તો આપણે આ સ્થિતિ સમજીએ કે પાણી આપણા માટે પણ ખૂબ મહત્વનું છે. ત્યારબાદ ખાસ કરીને ડાકોરના એક આધ્યાત્મિક વાત પણ કરું કે ડાકોરના ઠાકોરજી છે જે ધનુર્માસમાં ખીચડી ખાય છે અને ખીચડી જે છે એ ખૂબ જ મજાની હોય છે. એની અંદર સૂકો મેવો, તેજાના મરી મસાલા નાખી અને ચોખ્ખા ઘીથી ભરપૂર આ ખીચડીનો સ્વાદ લોકો લેતા હોય છે અને ડાકોરના ઠાકોરજીની ખીચડી એકવાર તો ખરેખર એ પ્રસાદ લેવા જેવો છે. મિત્રો, આ હતા આજના ખાસ કરીને અમારા તમામ જે અમારા પ્રતિનિધિઓ, અમારા નવીનભાઈ, દિલીપભાઈ અને કશ્યપ, તમામ જે છે અમે વિવરણ કર્યું. આધ્યાત્મિક વાત હતી, રાજકીય વાત હતી, પોલિટિકલ હતું, સ્વાસ્થ્યની પણ વાત હતી. આપ પણ આપના પ્રતિભાવો અને મંતવ્યો મૂકશો તો અમને ગમશે અને આ અમારો કાર્યક્રમ આપને કેવો લાગે છે આપના સૂચનો આવકાર્ય છે. ફરી મળીશું નવા સમાચારો સાથે, નવી ખબરો સાથે. ત્યાં સુધી અમારી ટીમને રજા આપશો. નમસ્કાર.